અમદાવાદ સ્થિત સાયન્ટિસ્ટ અને શિક્ષણવિદ ડો. મેઘા ભટ્ટ દ્વારા સ્થાપિત સાયનોટેક એજ્યુકેશન ફાઉન્ડેશન સાયનોફેસ્ટ 2025 નું આયોજન કરવા જઈ રહ્યું છે, જે એક લોકપ્રિય વિજ્ઞાન અને ગણિત કાર્નિવલ છે, જ્યાં ધોરણ બીજી 10ના વિદ્યાર્થીઓ 300થી વધુ જીવન ઉપયોગી વ્યવહારુ પ્રોજેક્ટ્સ અને મોડેલ્સ રજૂ કરશે. ડો. મેઘા ભટ્ટ અને તેમની ટીમ દ્વારા માર્ગદર્શિત આ કાર્યક્રમ અનુભવલક્ષી શિક્ષણ દ્વારા સર્જનાત્મકતા, વિવેચનાત્મક વિચારસરણી અને વૈજ્ઞાનિક અને ગાણિતિક ખ્યાલોની ઊંડી સમજને પ્રોત્સાહન આપે છે. સાયનોફેસ્ટ માત્ર એક કાર્નિવલ કરતાં વધુ છે, તે પાઠ્યપુસ્તકોથી આગળ જ્ઞાનનો ઉપયોગ કરતા યુવા મનનો ઉત્સવ છે. વિદ્યાર્થીઓ નવીન પ્રોજેક્ટ્સ પર કામ કરે છે, પ્રયોગો કરે છે અને એવા મોડેલ્સ રજૂ કરે છે જે રોજિંદા જીવનમાં વિજ્ઞાન અને ગણિતના વ્યવહારિક ઉપયોગને દર્શાવે છે. આ કાર્યક્રમ એક્સપોઝર એક્સપ્લોરેશન તરફ દોરી જાય છે અને એક્સપ્લોરેશન ઇનોવેશન તરફ દોરી જાય છે ના ફિલસૂફીને અનુસરે છે, જે બાળકોને નાનપણથી જ વૈજ્ઞાનિક સ્વભાવ અને સમસ્યા ઉકેલવાની ક્ષમતાઓ વિકસાવવા માટે પ્રોત્સાહિત કરે છે.
હું ડૉક્ટર મેઘા ભટ્ટ, સ્થાપક સાઇનોટેક અને સાયનોટેક એજ્યુકેશન ફાઉન્ડેશન. અમે એક બહુ સુંદર કાર્યક્રમ લઈને આ 13મી એપ્રિલે આવી રહ્યા છીએ. અમે જે વાર્ષિક કાર્યક્રમ ચલાવીએ છીએ એ અનુભવલક્ષી શિક્ષણનો કાર્યક્રમ કે જે એક કાર્નિવલથી પૂરો થાય છે અને આ કાર્નિવલમાં દરેક બાળક આખા વર્ષ દરમિયાન જે શીખ્યું છે, ભણ્યું છે, એ એક પ્રોજેક્ટ લઈને આવશે. અને આ કાર્યક્રમનો હેતુ એવો છે કે એક સંશોધન નો અભિગમ ઊભો થાય અને લોકો એ લોકો પોતાની આજુબાજુ જે કાંઈ વિજ્ઞાન, ગણિત જે કાંઈ જુએ છે, શીખે છે, એ લોકો સુધી આપણે પહોંચાડીએ. રમતથી કેવું સુંદર રીતે બાળક ધીમે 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 કરીને કેટલું સરસ રીતે શીખી જાય એનું એક તાદ્રશ ઉદાહરણ આની અંદર જોવા મળશે. બહુ જ સુંદર બાળકોએ અમે જે કાંઈ અમે રવિવારે એક સરસ ફ્રી ક્લબ ચલાવીએ છીએ કે જેની અંદર બાળકો બહુ જ સરસ કાર્યક્રમો સાયન્સ અને ગણિતને લગતા કરે છે, જેને સ્ટેમ કહેવામાં આવે છે, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ. અને આ બાળકો સરસ રીતે ત્યાં પણ એક સુંદર સ્કિટ કરશે, સરસ સ્ટેમને લગતું એક ગીત ગાશે જે ઓડિયન્સ સાથે ગાઈ શકશે. અને એટલે આપણે આ શિક્ષણને વધારે કઈ રીતે મહત્ત્વ આપવું એનું આપણે ઓડિયન્સ સાથે પણ આ વસ્તુ શેર કરી શકશું. અને